ઈડલી બનાવવામાં વધુ ઝંઝટ ના કરવી પડે એટલે આપણે MTRનું ઇન્સ્ટન્ટ ઈડલીનું પેકેટ લાવીને ઘરે બનાવતા હોઈએ છીએ. પણ મારી આ રીતે ઈડલી બનાવશો તો તમારે MTRનું પેકેટ પણ નહીં લાવવું પડે અને MTR સ્ટાઇલની ઈડલી ફટાફટ ઘરે જ બની જશે. કડાઈમાં 2 ટીસ્પૂન ઘી ગરમ કરવા મૂકીએ. એમાં 10થી 12 નંગ કાજુને શેકી લેવાના છે. તો ગેસની ફ્લેમ સ્લો રાખી અને આપણે શેકી લઈશું. શેકાતા 3-4 મિનિટ જેટલો સમય થાય છે. પિંક એવા શેકાઈ જાય એટલે કાઢી લેવાના છે. શેકાઈ ગયા છે, કાઢી લીધા. હવે એ જ કડાઈમાં 3 ટીપડી અહીંયા તેલ ગરમ કરવા મૂક્યું. 1 ટીસ્પૂન રાઈ, 2 ચપટી હિંગ નાખીએ અને રાઈ તતડે એટલે 1 ટેબલ સ્પૂન ચણાની દાળ, 1 ટેબલ સ્પૂન અડદ દાળ એડ કરી લેવાની છે. તો બંને દાળોને ધીમા તાપે શેકવાની છે. તો અહીંયા પિંક એવી શેકી લેવાની, એની એકદમ સરસ ખુશ્બુ આવવા લાગશે. તો 3-4 મિનિટમાં શેકી લેવાની છે, વધારે બ્રાઉન નહીં કરીએ. સરસ શેકાઈ ગઈ છે. હવે એની અંદર મીઠા લીમડાના પાન 25થી 30 નંગ સમારીને એડ કર્યા છે. 2 નંગ લીલા મરચાં ઝીણા સમારેલા એડ કરીશું, જે મોડા લીધા છે. 1 મિનિટ સાંતળી લઈશું. તો અહીંયા સતળાઈ ગયું. હવે 1/4 કપ જેટલા ફ્રેશ લીલા ધાણા એડ કરી લેવાના છે. લીલા ધાણા એડ કર્યા પછી તરત જ મિક્સ કરી અને તરત જ 1 કપ જેટલી સોજી એડ કરી લેવાની છે. તો 1 કપ સોજી એડ કરી ધીમા તાપે શેકી લેવાની છે. તો ગેસની ફ્લેમ સ્લો રાખી 3-4 મિનિટ જેટલો સમય થાય છે શેકાતા. જો સરસ શેકાઈ ગઈ છે. હવે આપણે ગેસ બંધ કરી અને કડાઈને નીચે ઉતારી અને અડધો કપ જેટલું અહીંયા ખાટું દહીં લીધું છે. જો તમારી પાસે મોડું દહીં હોય તો 1 કપ લેવું. ખાટું દહીં હતું એટલે અડધો કપ લીધું છે અને અડધો કપ પાણી એડ કરીશું. પાણી ધીમે ધીમે એડ કરી અને મિક્સ કરતા જવું એટલે લમ્સ ના રહે, એકદમ બધું એડ નહીં કરી લેવાનું. તો આ રીતે ધીમે ધીમે એડ કરી મિક્સ કરતા જવું. તો બેટર તૈયાર કરી લેવાનું છે અને આમાં ટેસ્ટ મુજબ મીઠું નાખી દેવાનું છે, જે વિડીયોમાં નથી આવ્યું તો 1 ટીસ્પૂન જેટલું મેં મીઠું પણ એડ કરેલું. અને સારી રીતે મિક્સ કર્યા પછી ઢાંકણ બંધ કરી 10 મિનિટ રેસ્ટ આપવાનો છે.
10 મિનિટ પછી અહીંયા સ્ટીમરમાં પાણી ગરમ કરવા મૂકી દેવાનું છે. ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે અને ઈડલી પ્લેટને ઓઇલથી ગ્રીસ કરી લેવાની છે. તળેલા કાજુ છે એ આમાં ગોઠવી દેવાના છે અને બેટરને એની અંદર 1 ટીસ્પૂન જેટલો ઈનો એડ કરી અને થોડુંક પાણી એડ કરી લેવાનું છે. એની ઉપર મેં 1/4 કપ જેટલું પાણી એડ કર્યું. તો બેટર આવું થીક જ રહેશે અને મિક્સ કરી લેવાનું છે. મિક્સ કર્યા પછી આપણે ઈડલી આ રીતે સ્ટેન્ડમાં બેટરને ભરી લેવાનું છે. હવે ઈડલી થવા માટે 15 મિનિટ હાઈ ફ્લેમ ઉપર થવા દેવાની છે. તો આ ઈડલી ચીકણી પણ નહીં લાગે, એકદમ સ્પોન્જી બનશે. અને જો 15 મિનિટમાં ઈડલી સરસ થઈ ગઈ છે, ઉતારી લઈશું. તો એકદમ ફટાફટ બની જાય છે અને તમે જોઈ શકો છો એકદમ જાળીદાર બની છે. જુઓ, તો એને તમે અલગ અલગ ચટણીઓ સાથે, સાઉથ ઇન્ડિયન ચટણીઓ હોય છે એની સાથે સર્વ કરી શકો છો. તો અહીંયા મેં કોકોનટ ચટણી સાથે સર્વ કરી છે. તો એકદમ ઝડપથી બની જતી MTR style idli આપણી તૈયાર થઈ ગઈ છે. ફ્રેન્ડ્સ, આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો.